અઠવા વિસ્તારમાંથી દેશી બનાવટના હથિયાર અને જીવતા કારતૂસ સાથે એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે. અઠવા પોલીસે રાશિર ખાન પઠાણ નામના આરોપી પાસેથી બે હથિયાર અને ત્રણ જીવતા કારતૂસ જપ્ત કર્યા છે. પોલીસે આરોપી પાસેથી હથિયાર કઈ સ્થિતિમાં છુપાવ્યા હતા તેની હકીકત જાણવા માટે ઘટના સ્થળે જઈ રિકન્સ્ટ્રક્શન પણ કર્યું છે.
સુરત શહેરના અઠવા વિસ્તારમાંથી દેશી બનાવટના હથિયાર અને જીવતા કારતૂસ સાથે એક શખ્સની ધરપકડ કરાઈ છે. મળતી માહિતી મુજબ, અઠવા પોલીસ સ્ટાફે ગુપ્ત માહિતીના આધારે રાશિર ખાન પઠાણ નામના શખ્સને ઝડપી પાડ્યો છે. તેની પાસેથી બે દેશી હથિયાર અને ત્રણ જીવતા કારતૂસ મળી આવ્યા હતા. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે રાશિર ખાને આ હથિયારો જમીનમાં દાટીને છુપાવ્યા હતા. તેને ક્યાંથી અને કોના માધ્યમથી આ હથિયાર મળ્યા તથા તેની પાછળનો ઈરાદો શું હતો તે અંગે પોલીસે પૂછપરછ શરૂ કરી છે. પોલીસે આરોપીને લઈ ઘટના સ્થળે જઈ રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું, જેમાં આરોપી દ્વારા હથિયાર છુપાવવાની સમગ્ર પ્રક્રિયા કેમ અને કઈ રીતે કરી તે જાણવાનો પ્રયાસ કરવામાં આવ્યો. હાલ પોલીસે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. હથિયાર કયા હેતુ માટે રાખવામાં આવ્યા હતા, તેનો કોઈ ગુન્હાની યોજના સાથે સંબંધ છે કે નહીં તે પણ તપાસ હેઠળ છે. અઠવા પોલીસની આ ઝડપી કામગીરીને કારણે સુરત શહેરમાં કોઈ અનિચ્છનીય ઘટના ના થાય એ પહેલા અટકાવી લેવામાં આવી હોવાનું માની શકાય.
અ, ગઈ તારીખ બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ અ, આરોપી ઇદ્રીસ સઈદ મલિક નામના હતા, એની પાસેથી દેશી બનાવટના બે હથિયાર તથા ત્રણ જીવતા કારતૂસ મળી આવેલા, જે બાબતે અઠવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયો અને જે તે સમયે આરોપીની પૂછપરછ કરતા ગુનાની તપાસ દરમિયાન જાણવા મળેલ કે જે સઈદ ઇદ્રીસ મલિક હતો એને જે વેપન હતું એની પાસેથી મળી આવેલ, એ વેપન નાસિર ખાન પઠાણ પાસેથી મળેલું. નાસિર ખાન પઠાણ એને રાખવા માટે. એટલે નાસિર ખાન પઠાણની તપાસ દરમિયાન નાસિર ખાન પઠાણ પકડાતા એને સદર ગુનાની પૂછપરછ કરતા એને સદર વેપન લાવેલો હતો અને લાવીને બા- બાગેહીરા મસ્જિદ છે ત્યાંના પાર્કિંગમાં ગટરની નીચે રાખેલું હોવાનું જણાવેલું હતું અને ત્યાંથી એને સઈદ ઇદ્રીસ મલિકને આપેલું હોવાનું. એટલે એ બનાવ વાળી જગ્યાનું પંચનામું, રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવાનું હોય, જે રિકન્સ્ટ્રક્શન પંચનામું આજરોજ કર્યું.
હથિયાર અને કારતૂસ સાથે રાશિર ખાન પઠાણની ધરપકડ પોલીસે સમયસૂચક કામગીરી ગણાવી છે. હાલ આરોપી સામે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધીને તપાસ આગળ ધપાવવામાં આવી રહી છે. સાથે જ પોલીસે હથિયાર કયા હેતુ માટે રાખવામાં આવ્યા હતા તેની દિશામાં પણ સઘન તપાસ શરૂ કરી છે.
તો આ હતા India news Gujarat.